Snow Music Studio.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. હું છું હરેશ ગજ્જર. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. HinduStan Ki Awaz ન્યૂઝમાં આપ સભીનું સ્વાગત છે. વાત કરીએ તો ભલે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પોતાનો ઉમેદવાર જાહેર નથી કરતી, પણ અપક્ષ ઉમેદવારોની લાઈન લાગવાની ચાલુ થઈ ગઈ છે. એમ જ એક અમારે અત્યારે અમારી સાથે નરોડાથી બેન અત્યારે અપક્ષ ઉમેદવારી નોંધાવી રહ્યા છે. એ જે અત્યારે એમને જનતાને અપીલ કરી રહ્યા છે કે હું મારા વિસ્તાર અને અમદાવાદ શહેરની સહિત અને સાચી દિશામાં વિકાસ કરી શકું એવી લોકોને બી બિરદાવે છે અને એ દિશામાં સાચી દિશામાં એમની સેવા કરી શકે એવા જ એ બેન અત્યારે આપણી સાથે છે વાતચીત કરવા માટે. બેન, તમને વાતચીત કરીશું, કહીશું કે કેવી રીતનો અગર સત્તામાં આવી જાઓ છો તો તો કેવી રીતનો વિકાસ, એક મહિલા છો તો કેવી રીતનો વિકાસ કરવા માંગશો?
દરેક સમાજને પડતી તકલીફોને દૂર કરવા માંગીશ.
અપક્ષ ઉમેદવાર અમારી સાથે અત્યારે છે રાકેશભાઈ પરમાર છે, સોરી રાકેશભાઈ સોલંકી અમારી સાથે છે. રાકેશભાઈ, લોકસભાનો ચુનાવ બહુ મોટો ચુનાવ હોય છે અને વાત કરીએ તો લોકસભાનો ચુનાવ અહેમ ચુનાવ માના જાય છે. શું અમદાવાદથી દાવેદારી નોંધાવશો, સમાજમાં કેવી રીતની જોશો અને આગળની રણનીતિ શું રહેશે?
રણનીતિમાં એવું રહેશે કે અત્યાર સુધીના જે પણ આપણા ઉમેદવાર છે એ લોકોએ સમાજ માટે શું કર્યું છે આપણે જોઈએ છે. તકલીફો એટલી બધી છે એટલે જે આપણે એને ઉગારી શકતા નથી અને દરેક વ્યક્તિને તકલીફ છે અને દરેક પાર્ટી એમ કહે છે કે અમે વિકાસ કર્યો છે. વિકાસ કર્યો છે તો વિકાસ છે ક્યાં? અને વિકાસ છે તો મને બતાવો. બીજી વસ્તુ કે હવે અમારો લડતનો એક જ પ્રયત્ન છે કે ખરેખર તમે જુઓ, ભણેલા છોકરાઓ નોકરી નથી અને નાના છોકરાઓ સ્કૂલમાં જાય છે, દફતર નથી, ખાવાનું નથી, હોશિયાર છે, આગળ વધવાનો કોઈ પ્રયત્ન નથી. તો આ બધું કેવી રીતે કરવું આપણે? કોઈ સમાજ કોઈ માનવ નથી માણસ? સમાજને લઈને આપણે આગળ ચાલવું કે માનવ લઈને આગળ ચાલવું? બિચારા છોકરાઓનું શું થશે? જે ભૂલકાઓ છે એને ખબર છે સમાજ શું છે? સમાજ એક વસ્તુ એ જ છે કે સમાજે માનવતા છે અને માનવતા આપણે નહીં દાખવીએ તો આપણે સૌથી મોટા મૂરખ ગણાઈશું. પણ એ આપણે ગણાવવું નથી અને આપણે સમાજને આગળ લાવવો છે અને દરેક આપણા ભારત દેશને આગળ લાવવો છે. દરેક સમાજ મારી એક જ આવે છે.
રાકેશભાઈ, વાત કરીએ તો નાનો મોટો અપક્ષ હોય, છેલ્લી ઘડીએ એ કોઈ બી મોટા પક્ષમાં વિલન થઈ જાય, વિલન થઈને સમાવેશ થઈ જાય છે. શું તમે પણ એવી રીતની ક્યારેક રાજકીય કારકિર્દીમાં છેલ્લે કયો પક્ષ પસંદ કરશો જવાન થાય તો?
હું એક જ પક્ષ પસંદ કરીશ અને એને પસંદ કરીશ એ માનવતા. જ્યાં માનવતા હશે, કે દરેક માનવ છે અને આપણા દેશની અંદર સૌથી દુનિયાનો બીજી નંબરની વસ્તી ધરાવતો દેશ છે અને હું માનવતા પસંદ કરીશ કે દરેક કોઈ પણ માણસ અમારે ત્યાં આવે, રોતો તમારી જોડે બી આવે, મારી જોડે બી આવે, તો આપણે એને એક માનવતાની દ્રષ્ટિએ એને કંઈ પણ તકલીફ હશે એને દૂર કરવાનો પ્રયત્ન કરીશું.
એ જ મારો પ્રયત્ન રહેશે. અને દરેકને એક જ વસ્તુ કહું છું, રાજકારણ ના કરો, માનવતામાં રહો અને પક્ષ ગમે તે હોય પણ છેલ્લે તો માનવતા જ રહેશે.
જે અપક્ષ ઉમેદવારી નોંધાવવાના છે એવા રાકેશભાઈ આપણી સોલંકી આપણી સાથે છે અને એમના સમર્થકો આપણી સાથે છે. એમનું મંતવ્ય જાણીશું કે શું ખરેખર એ એમની સાથે છે. શું કહેશો તમે, રાકેશભાઈ અપક્ષ ઉમેદવારી નોંધાવવાના છે, શું તમે કેવી રીતનો સપોર્ટ કરશો?
રાકેશભાઈ રાકેશભાઈ સોલંકી જે મીનાક્ષીબેનના હસબન્ડ છે, અમે તેમની સાથે જ છીએ અને તેઓનું સમાજને એકતા જાળવી રાખવામાં કામ બજાવી રહ્યા છે. અમે એમની સાથે જ છીએ, બરોબર. રાકેશભાઈ સોલંકી.
તમે ક્યાંથી આવો છો?
અમે આવીએ છીએ, અહીંયા જ રહીએ છીએ અમે અને એમના પડોશી.
આપણી સાથે ફરી બી નવજુવાની આવવાનું છે. તમને વાત કરી દઈએ કે અહીંયા જે અપક્ષ ઉમેદવારની જે સંખ્યા બતાવી રહી છે મોટી સંખ્યા છે. શું તમે રાકેશભાઈ સોલંકી અપક્ષ ઉમેદવાર નોંધાવવાના છે તો શું તમે કેવી રીતે સપોર્ટ કરશો અને શું મદદ કરી શકો સમાજ કે?
અમારા વિસ્તારના વિધાયક શ્રી એવા મીનાક્ષીબેન રાકેશભાઈ સોલંકી જે
એ સોરી સોરી એ અત્યારે વિધાયક નથી પણ અપક્ષ ઉમેદવાર લોકસભાનું ઉમેદવારી ફોર્મ ભરવાના છે.
ફોર્મ ભરવાના છે, એ સમાજને એક સાથે જોડવાનું કાર્ય કરી રહ્યા છે. તેમના સાથે અમે તેમના કાર્યમાં સમર્થ છીએ. અમારો પૂરો મરાઠી સમાજ એમના કાર્યમાં સાથ અપાવી તત્પર રહેશે અને કોઈ પણ પ્રકારની એમને પ્રોબ્લેમ આવશે કે કોઈ પણ પ્રકારની એમને મદદ જોઈશે તો અમારો પૂરો સમાજ એમને મદદ કરવા સાથે રહેશે એમને. અને મારા પૂરા સમાજને વિનંતી છે કે એમના પૂરા સપોર્ટ કરે મરાઠી સમાજને. હું વિનંતી કરું છું કે મારા સમાજને કે એમના સમાજને
શું તમે અગર એ જ વાક્ય તમે મરાઠીમાં કહેવા જાઓ તો કેવી રીતના કહો? મરાઠીમાં અગર મહારાષ્ટ્રીય ભાષામાં તમે આ વાત શું કહેવા જાઓ તો કેવી રીતના કહો બધા?
पूर्ण समाजाला मला माझी विनंती आहे की त्यांना सपोर्ट करा आणि त्यांच्या कार्यामध्ये त्यांना मदत करावं लागेल.
बहुत बहुत धन्यवाद। ये थे मराठी समाज के यहाँ के जो अहमदाबाद में सा, सालों से रह रहे हैं, लेकिन आ, आ, आपको और भी हमारे साथ जो नौजवान है, શું કરો છો તમે અને કેટલું ભણો છો? શું ભણવામાં કેવી કઠિનાઈ કે તકલીફ આવી? આપણી સાથે વરી બી અહીંયા વરીશ છે. શું કાકા તમારું નામ જણાવશો અને અપક્ષ ઉમેદવાર તરીકે કેવી રીતે સપોર્ટ કરશો?
હા, મારું નામ હિંમતભાઈ છે. અમે સંપર્ક અપક્ષ ટેકો દેવા તૈયાર છીએ અમે. પણ અમારું જે કામ કાઢે તો બીજું કાંઈ ના થાય.
શું તમારે આગળ કામમાં શું દુઃખ તકલીફ? શું
અમારે આ તકલીફ જ છે ને મોટી, મકાનની જ છે પહેલાં સમસ્યા. મકાનનો પોતાના મકાન છે, પણ અમારા.
મકાનમાં શું છે? પોતાનું મકાન નથી? રાકેશભાઈ પોતાની અપક્ષ ઉમેદવારી લોકસભામાં નોંધાવી રહ્યા છે, શું તમને એમને કેવો
ના તો અમે જો અમને સપોર્ટ આપો, તમે એમને સપોર્ટ કરીશું.
सपोर्ट करो।
હા.
अपने साथ यहाँ भी और भी लोग जो हिंदीवासी मौजूद हैं यहाँ पे, उनसे बातचीत करेंगे। आज आपके मित्र हैं जो भी राकेश भाई सोलंकी, जो अपक्ष उम्मीदवारी लोकसभा में अपना पर्चा भरने वाले हैं, तो क्या आप किस तरह की उसको मदद करना चाहेंगे?
મીનાક્ષી બેન આખર
हमारे बिहारी समाज के सभी लोग उनको अपना सपोर्ट देना चाहेंगे। जो मीनाक्षी बेन राकेश भाई सोलंकी है, वो विधायक के पक्ष के उम्मीदवार के रूप में खड़े हैं। हमारे पूरे बिहारी समाज का सपोर्ट है कि वो सब लोगों को साथ में लेकर चले और आगे बढ़े।
कहा नहीं सुने, कहा अब आपको कहाँ कहें, कितनी बार कहेंगे, कितनी बार लोकसभा है, उम्र लोकसभा का उम्मीदवार है, उम्मीदवार है, कहा नहीं समझे, लोकसभा का उम्मीदवार है और अपक्ष उम्मीदवार राकेश भाई नोदारे, क्या कहेंगे?
उम्मीदवार है। क्या हुआ?
बोलिए बोलिए, उसको किस तरह का सपोर्ट करेंगे?
वो लोकसभा का कैंडिडेट है। अच्छा, हमारा सपोर्ट मतलब हमारे समाज की ओर से उनको हर तरह का सपोर्ट है। वो जितना जो भी करेंगे समाज के लिए हम उनके साथ है।
आप कहाँ करते हैं, आप कहाँ करते हैं यहाँ पे
हम यहाँ पे क्या करते हैं ऐसा, मतलब हम यहाँ पे पढ़ते हैं, हम बिहार से यहाँ पे पढ़ने के लिए आए हैं। और
कैसे पढ़ने के लिए आए हैं?
સમાજ સપોર્ટ के लिए।
જે અમદાવાદ પૂર્વેથી લોકસભા ચુનાવની અપક્ષ ઉમેદવારી મીનાબેન સોલંકી જ્યારે નોંધાવી રહ્યા છે, જ્યારે આપણી સાથે ઘણી બધી બહેનો વાતચીત કરવા માટે છે. બેન, મીનાબેન અપક્ષ ઉમેદવારી નોંધાવવાના છે, તમને બધાને સપોર્ટ માંગે છે, શું કેવી રીતના સપોર્ટ કરશો અને ખાસ કરીને તો અમદાવાદ પૂર્વમાં મહિલાઓને શું તકલીફ પડે?
અમે સાહેબ આટલા વર્ષથી અહીંયા રહીએ છીએ. અત્યારે અમને અહીંયાથી કાઢવાનું કહે છે, મકાન પડવાનું કહે છે. તમને પહેલાં મકાન આપો, કાંઈક વ્યવસ્થા કરી આપો. અમે એમની જોડે જ ઊભા છીએ, અમે કાંઈ દૂર નથી, પણ અમને અમારી સહાય તો કાંઈક આપવી જોઈએ ને. અમે મહિલા આટલા વર્ષથી રહીએ છીએ, અમે છોકરીઓ વાળું, અમારો કામ ધંધો, અમારા છોકરાનું ભણતર બધું અમારે જોવાનું ને સાહેબ, એ અમને કરી આપો પહેલાં વ્યવસ્થા, તો અમે અહીંથી મકાન એમને કરી રહીને આશરો પહેલાં આપો અમને, પછી અમે બધું કાંઈ એમને જે જોઈએ આપશું, મત આપશું, એમની જોડે ઊભા રહીશું, બધું કરી, પણ અમને પહેલાં મકાનની વ્યવસ્થા કરી આપો.
અમારે આશરો જોઈ. સંડાસમાં નાઈ છીએ અમે, પચાસ વર્ષથી અમે આ રહી.
ચાલીસ પચાસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ, હવે આટલા વર્ષથી અમે રહીએ, હવે અત્યારે અમે ક્યાં જઈએ?
હાલે સાચી જ વાત છે ને.
આટલા વર્ષનું અમારું અહીંયા જે છે એ બધું અહીંયા જ છે, અમારો ધંધો પાણી, અમારા છોકરાનું ભણતર જે કાંઈ છે અમે અહીંયા આટલા વર્ષથી કરે.
અમે આ નહીં, અહીંથી નહીં હટવી.
શું બેન, આવનારી સરકાર સાથે તમે શું અપેક્ષા રાખો છો?
હવે અમે ક્યાં જઈએ?
કેમ કે પાંચ વર્ષ
અમે આવનારી સરકારમાં એ અપેક્ષા રાખીએ, અમે અમારો કામ ધંધો મળી રહે, અમારા છોકરાઓનું ભણતર ના બગડે, બધી રીતે અમને સહાય આપે તો અમે સરકાર હારે જોડાયેલા છે.
આશરો પેલો આપો.
આપણી સાથે આપણી જોડે બેન બેન શું આવનારી સરકાર સાથે શું અપેક્ષા
અમને આશરો જોઈએ.
આવનારી સરકાર સાથે બધું ખરું, પણ અમારે પેલા આશરો જોઈએ, અમારા છોકરાને ભણતર જોઈએ.
રાખો છો?
પચાસ વર્ષથી અમે આ રહી છીએ, કોઈ ધ્યાન દેતું નથી. અમે કગરી કગરીને અમારા માણસો આ બધા, અમે ગમે તે થશે મરે ભલે મરી જાય અમે, પણ અમે આ જ રહીશું ને આ જ આશરા અમારે જોઈ બસ.
હા, અમે મરી જશું એને કહેશો તો અમે બૈરા બહાર નીકળશું નહીં.
સંડાસમાં અમે નાહી છીએ, પાણીની તકલીફ, ધંધાની તકલીફ, બાળકો અમારા ભણ ધંધો નહીં, કાંઈ નહીં.
તાર
અને હવે કે આશરા પાડે એટલે અમારે હવે જવાનું છે.
અને કયા મફતની છે.
મકાન હતું અમારું,
આ પચાસ વર્ષથી અમે આ રહી છીએ.
અમે આટલા વર્ષથી અમે વેસાતી જમીન લઈ અને મકાન બનાવ્યા છે અને અમારે અત્યારે હવે આટલી ઉંમર અમારે ક્યાં જાવ?
હવે અમારા આખી જિંદગીનો આખી જિંદગીનો રોટલો આમાં છે અમારે
અમારી આઠ સિત્તેર વર્ષની ઉંમર.
સિત્તેર વર્ષ ઉંમર થઈ ગઈ, મકાન હજી પોતાનું નથી થયું.
પોતાના છે, હા, અમારા પોતાના.
પોતાના જ છે. અમે બધા બારોટ છીએ ને
અમે બે બે ત્રણ હપ્તા મકાન કર્યા, અમારી કન રૂપિયા નતા અને બે બે ત્રણ હપ્તા રૂપિયા લઈ લઈ અને મજૂરી કરી કરીને મકાન બનાવ્યા.
અમારા બધા માણસો બહુ ધોળા કરે, કોઈ ધ્યાન દેતું નથી.
હવે અત્યારે અમને મકાન ન જાય અને કે આમ વટવા જાવ ને આમ જાવ, અમને સારી જગ્યાએ જ થોડાક જાય ને અમે આ સાપરામાં રહી છીએ એવા અમને સાપરા હારા કરી દે ને હારા લતામાં.
ક્યાંય નહીં જાય, ભલે અમે મરી જાય આ, પણ આ જ રહીશું.
અને
શું બેન ત્યાં આગળ તકલીફ, ત્યાં આગળ તકલીફ મકાનમાં શું તકલીફ છે?
આ રેલવે વાળા કે અમને તમે નડો છો એટલે અમારે કે તમને ખાલી કરાવવું છે, એમ કે રેલવે વાળા.
રેલવે વાળા ખાલી કરાવે છે તો હવે
હા,
ના રેલવે વાળા નહીં હતા.
આ રેલવે વાળાનું આઠ હેઠ સુધી ખૂટા છે.
હા, એ તો રેલવે વાળાએ તો કીધું.
હવે ની આગળ ચાલીસ ફૂટ મ્યુનિસિપાલિટી વાળા કે તમે અમને આ આખી લાઈન ખાલી કરી આપો.
હા,
અમે બધા જાતિમાં બારોટ છીએ, દસ મકાન જ ખાલી હેઠ છે મારના છે.
હવે હવે અપક્ષ ઉમેદવાર તરીકે અહીંયાથી ફોર્મ ભરવાના છે, શું તમે એમને ટેકો આપો?
અમારે તો અહીંયા જ રહેવાનું થાય.
બસ
ટેકો શું અમારે આ રહેવાનું, અમારે આશરા હારા જોઈ, ધંધો અમને હારો દે, બીજું શું અમારે? અમારા છોકરા ભણે છે, અમારે મકાન ન પડવા જોઈએ બસ.
પચાસ
અમે અપક્ષ હારે જોડાયેલા જ છીએ, પણ અમારા
હા,
પચાસ વર્ષથી અહીં રહી તો
નરોડા પેલા મકાન મળવું જોઈએ.
અમે અહીંથી જાય, બીજે નહીં જાય.
બધા વસવાટ તો અમારે અહીં નો.
કાકા, અહીંયા પક્ષ વિપક્ષની વાતો નથી, પણ અહીંયા આગળ તમારે અહીંયાથી લોકસભા ઉમેદવાર વિપક્ષ પક્ષ ને વિપક્ષ નથી પણ અપક્ષથી ઉમેદવાર ઉભો થાય છે, શું એને ટેકો શું કરશો?
ટેકામાં તો એવું છે કે અમારે અત્યાર સુધીમાં ચાલીસ પચાસ વર્ષથી અમારે અહીંયા ચાલીનો વિકાસ થઈ રહ્યો, બરોબર? તો એ લોકો અમને ગટર કે પાણીની કોઈ અસુવિધા જ આપી અત્યાર સુધીમાં, અમને કોઈ સુવિધા આપી નથી.
ના ના, અપક્ષ
સેકન્ડ નંબરમાં અપક્ષ તરીકે કદાચ કોઈ ઉમેદવાર ઊભી રહેશે ને તો એ અમારા મનની વાત છે. અમારે કોને મત આપવો, કોને ચૂંટી લાવવા, અમારે કોને શું કરવું એ અમારા હિતની વાત છે. અમે કોઈ વ્યક્તિને અત્યાર સુધીમાં અમે પ્રમોશન આપ્યું જ નથી કે આ વ્યક્તિને ચૂંટી લાવવો એમ.
પણ એમને કદાચ મદદ કરવાનું થાય તો અપક્ષ ઉમેદવાર ત્યાંથી ઊભા થવાનું થાય, શું એમને શું કદાચ મદદ કરી શકશો કે નહીં?
કામ કરે એ વ્યક્તિને તમારે મત આપવાના છે. અમારા તો જો અત્યારે હાલની તારીખની અંદર અમારા વિસ્તારની અંદર તો તમે જો ને ત્રણ ત્રણ દિવસે ગટર ભરે છે.
પૂરેપૂરી મદદ કરીશું અપક્ષનો.
અમે મ્યુનિસિપાલિટીથી માંડીને કમિશનર સુધીને અમે જાણ કરી. અમારી કને અત્યારે ફાઇલ પડે તો આટલી ફાઇલ પડી, અત્યાર સુધીમાં કોઈ જજમેન્ટ અમને આપી શક્યા નથી.
તમારે ત્યાંથી પક્ષ વિપક્ષની નહીં પણ અપક્ષ તરીકે ઉમેદવારી રાકેશભાઈ સોલંકી કરવાના, શું એમને કેવી રીતના મદદ કરશો અને તમારા વિસ્તારનો વિકાસ કેવી રીતના થશે?
અમારે લગભગ અહીં લગભગ દસેક હજારની વસ્તી છે દલિત સમાજની, બરાબર? લગભગ એકસો એંસી મકાનો જે તૂટી રહ્યા છે એના માટે રાકેશભાઈ અમને જો સપોર્ટ કરશે તો અમારો એકસો દસ ટકા રાકેશભાઈનો સપોર્ટ છે. અને એ દલિત સમાજની બેન છે મીનાક્ષીબેન, અને અમે જંગી બહુમતથી એમને ચૂંટાઈ લઈશું એવી અમારી અપેક્ષા છે. અમારી આ ટોટલી સમાજ એમની જોડે ઊભી રહેશે.
તમારે કાકા ખાસ કરીને વાત કરીએ તો અહીંયા આગળ મૂળભૂત સુવિધાઓથી તમે વંચિત છો, શું શું સુવિધા છે તમને?
મૂળભૂત સુવિધા ગટરની, પાણીની, લાઇટની કોઈ સુવિધા અમને આપતા નથી.
શું
હજાર વખત અમે અપ્લાય કરી. આ રોડ માટે ખાલી બિલ્ડરના લાભ માટે જ આ રોડ કરી રહ્યા છે, નહીં કે સમાજ માટે, કોઈ માટે નથી. બિલ્ડર ઓનલી ફોર બિલ્ડર. એક લાખ એક કરોડ રૂપિયાના પ્લેટો બને છે એના માટે કરે, વેટિકન સિટી એના માટે કરી રહ્યા છે. દલિતો માટે કોઈ સુવિધા નથી અહીંયા. અમે નરકાગારની અંદર જીવી રહ્યા છીએ અત્યારે હાલ.
તમારે ત્યાંથી અપક્ષ ઉમેદવાર તરીકે એક તમે પણ સ્ત્રી છો અને એક બહેન ઉમેદવારી નોંધાવવાની વાત કરી રહ્યા છે અને લગભગ તય છે, શું એને કેવી રીતના મદદ કરશો?
મદદ તો અમારી મદદ અત્યાર સુધી કોઈ થઈ જ નથી, બરોબર? અમે આટલી પબ્લિક છે, એટલી હેરાન છે, કોઈ જાતની અમને સુવિધા મળી નથી, બરોબર? અને અત્યારે ગટરનું, પાણીનું અને રસ્તો, અમારો કોઈ પણ માણસ મરી ગયું હોય તો એની શમશાન જાત્રા કઈ રીતની કાઢવી, અમારે હાલવું કઈ રીતનું, અમારે હાલવાનો પ્રોબ્લેમ છે, લોકોને જવાનો પ્રોબ્લેમ, અત્યારે જ જવાનો પ્રોબ્લેમ છે. આટલું બધું અધર કર્યું છે, બરોબર? અમારે ક્યાંય રસ્તો છે નહીં. આટલું અધર ચડીને ગયઢા માણસ, કદાચ કોઈ એવી બીમારી આવી જાય, કોઈ એવા બીમાર થઈ જાય, કોઈ ડિલિવરી આવી જાય, કઈ રીતનું માણસને આજે કાઢવાનો, બરોબર છે?
બધી વાત બહેન તમારી સાચી, પણ અત્યારે લોકસભાનો ચુનાવ છે, હવે કામની બધી આચારસંહિતા લાગેલી છે. જ્યારે તમે હવે લોકસભાના ઉમેદવાર તરીકે અપક્ષ ત્યાંથી ફોર્મ ભરે તો તમે સપોર્ટ કેવી રીતના કરશો?
અમે સપોર્ટ એ રીતનો કરશું, અમારું કામ કરશે એને અમે સપોર્ટ કરવાના જ છીએ. અમે કોઈને સપોર્ટ કરવાનો અમે કોઈ ના નથી પાડતા, બરોબર છે? અમારું કામ કરે ને એને સપોર્ટ મળે. અત્યાર સુધી કોઈ કર્યું જ નથી, અને હવે જો આ જે કે માણસ આવતા હશે એ અમારું કામ કરશે તો અમે એનું કામ કરશું.
કાકા, અહીંયા ગાડી તમારી છે મૂળભૂત સુવિધા શું છે અને અત્યારે લોકસભા ચુનાવ મોકરી છે અને ચૂંટણી જાહેર થઈ ગઈ છે, પક્ષ અને વિપક્ષે પોતાના ઉમેદવાર ઉતારી દીધા છે, તો અહીંયા ગાડી તમારા વિસ્તારથી લોકસભાનો ઉમેદવાર અપક્ષ તરીકે ચૂંટણીનું ફોર્મ ભરે તો તમને એવી રીતના કેવી રીતના એને મદદ કરશો?
અમારા વિસ્તારમાં આજ સુધીમાં મ્યુનિસિપાલિટીના ભાજપ, કોંગ્રેસ કોઈ કાર્ય એમના કોઈ સહાય આપી નથી. અને અત્યારે જો અપક્ષ ઊભા ઊભા રહે તો અમને પૂરો ટેકો આપે, અમે અપક્ષને ચૂંટી લાવવાની જવાબદારી અમારી બધાની. પણ અમારા કામ થવા જોઈએ વિસ્તારના.
વિસ્તારની જનસંખ્યા કેટલીક છે અહીંયા?
કાં ઓછામાં ઓછી દસ હજારની પબ્લિક છે અમારી અહીંની.
દસ હજારની પબ્લિક છે.
હા, અને મ્યુનિસિપાલિટી અમારા કામ ઉપર આંખ આડા કાન કરે છે. અમારા ધારાસભ્ય જે છે એને કેવી છે એટલે એ તો અમારી બાજુ આવતા જ નથી. એ તો એમ કહે કુછ નહીં હોગા તમારા, આવો જ અમને ધારાસભ્ય જવાબ આપે છે.
તો શું હવે અપક્ષ ઉમેદવાર ચૂંટવાનો નિર્ણય કરી લીધો છે?
અપક્ષ ઉમેદવાર ઊભા રહે એટલે અમે પૂરો સાથ સહકાર આપીશું, પણ અમારા કામ થવા જોઈએ. જે અમારા એકસો એંસી મકાન તૂટે છે એના માટે લોકો કરજો. અમે વટવા જવાનું કે વટવા અમારા ભવિષ્યમાં જવું નથી. અમને નરોડા વિસ્તારની આજુબાજુમાં મકાન મળવા જોઈએ. આ અમારી ઇનકર માંગ છે મ્યુનિસિપલ કમિશનરની.
નથી જવાનું, અમને વટવા નહીં ગમતું.
બેન, બધાથી પહેલા તમારું નામ જણાવો.
એ નથી તે.
મણિબેન ઠાકોર.
મનીબેન ઠાકોર. મનીબેન ઠાકોર, તમને કહેવામાં આવે તો અહીંયાથી લોકસભા ઉમેદવાર અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવવાના છે, શું એ બેનને તમને કેવી રીતના સપોર્ટ કરશો?
એ બેનને કહી દેજો કે અમારે અમે તો અહીં રાજુનગરના મકાનો નહીં પડવા દઈએ, કેમ કે અમારે વટવા જવું નથી. અમારી છોકરીઓ જવન જવન છે.
અમને આટલામાં મળવો જોઈએ.
અમને નહીં, અમને આટલામાં ગમે તે મકાન હાલ અમે લઈ લઈશું. અમારા છોકરા અહીં ભણે, અમારો કામ ધંધો ક્યાંથી અમે કરવા જઈએ? કારણ અમને કંઈ ઓળખે નહીં. અમે જઈને આવ્યા હતા જોવા, અમને એ લોકોએ તો જવાબ નહીં આપતા, મકાન બી હાલ.
ઠીક,
એ વિસ્તાર જ નહીં સારો.
વિસ્તાર જ નહીં સારો.
થર્ડ ક્લાસ વિસ્તાર એ છે, બરાબર. ત્યાં અમારી સેફટી નથી, લેડીઝની સેફટી નથી, છોકરાઓની નથી, જવાન દીકરીની નથી. અમે મજૂરિયા માણસ છીએ, આખો દિવસ અમારે ધંધા ઉપર જવું પડે. હવે એક જ રસ્તો છે અમારે આવવા જવાનો, અહીંયા નકરા મોમેડિયન રહે છે, બરાબર, નકરા લુખ્ખા, નકરા દાદાગીરી વાળા છે. હવે એવા એરિયામાં અમને નાખે, રાતે અમારે બાર વાગે નીકળવું તો અમે કેવી રીતે નીકળીએ, બરાબર?
આપણે રહીએ જ છે અહીંથી તો અહીં
અને અમને કોઈ સરકાર તરફથી કોઈ જાતની સહાય મળતી જ નથી અને કોઈ અમારું સાંભળતું જ
પણ અહીંયા આગળ બેન અત્યારે
એક મિનિટ,
નથી.
પક્ષ પક્ષ અને વિપક્ષ બંને નથી, પણ અહીંયા આગળ અપક્ષ તરીકે ઉમેદવારે અહીંયા આગળ રાકેશભાઈના ઘરેથી અપક્ષનું ફોર્મ ભરવાનું, શું તમે એમને કેવી રીતના મદદ કરશો?
આપણી એક બેન ઊભી રહી છે.
એમનો અમને અમને લોકોને સહાય કરશે, અમારી માટે એ લડશે તો અમે એમને વોટ આપશું ને એમને જે થતી અમારથી એ અમે સહાય કરશું એમના માટે, પણ અમારી માટે એમને લડવું જોઈએ.
કાકા, પહેલા તમારું નામ અને સરનામું બોલી જાઓ.
મારું નામ શંકરભાઈ બારોટ, નરોડા વિસ્તાર, ખોડિયારનગર વિભાગ એકમાં હું રહું છું. અને બે હજાર તેરની સાલમાં અહીંયા ટીપી સ્કીમ પડી હતી, એ બે હજાર તેરની સાલમાં કેન્સલ કરી. અડધા કિલોમીટરની ટીપી સ્કીમ છે, એની અંદર અમારે એકસો એંસી મકાન જાય છે. હવે એકસો એંસી મકાન જાય છે, એ સોસાયટીમાં ક્યાંય રોડ કાઢતા નથી. ગરીબ ઝૂંપડપટ્ટી હોય ત્યાં આગળ આ રોડ કાઢે છે. જે પેલો ઓઝન સિટીનો જે બિલ્ડર છે એ બિલ્ડર મળી ગયો છે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન જોડે. આ એના હિસાબે અમારા મકાન તોડે છે. એટલે અમારા મકાન તૂટે નહીં એના માટે અમે રાકેશભાઈના ઘરના જે અપક્ષમાં ઊભા છે એને પૂરેપૂરો અમે ખોડિયારનગર વિસ્તારના રહીશો ટેકો પૂરેપૂરો આપીશું.
પળે પળની ખબરની અપડેટ માટે જોતા રહો HinduStan Ki Awaz News. મારી સાથે હું છું હરેશ ગજ્જર. રજા આપો, નમસ્કાર.
Snow Music Studio.